જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે અમે આવ્યા છે ગુલાબ વીણવા અમારા ખેતર. જુઓ, આજે અમારા ગુલાબનો નજારો જુઓ, કેટલા સરસ ગુલાબ છે અમારા અને કેટલા ગુલાબ લાગ્યા છે જુઓ. અમારા ગુલાબની વાડી છે. આજે અમે કમ્પ્લીટ 3:45 વાગે ગુલાબ વીણવા આવી ગયા છે. જુઓ, પેલા સામા મારા એના પપ્પા છે. હા,
જય માતાજી કે લીએ જય.
જુઓ, તમને દેખાય છે મારું ખેતર, મારી વાડી, ગુલાબની વાડી તમને દેખાય છે. મેં પણ અહીંયા જ છું. જુઓ, મેં પણ ગુલાબ વીણવા જાય છું. જુઓ, એકદમ વરસાદનું વાતાવરણ છે. હમણાં જ વરસાદ પડ્યો છે અને બંધ થયો છે. પાછો વરસાદ આવું આવું કરી રહ્યો છે. વરસાદ પડવાની તૈયારી જ છે. હમણાં પાછો આવશે વરસાદ. તમને કેવા લાગ્યા મારા ગુલાબ, મને કોમેન્ટમાં જણાવજો. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જુઓ મારી વાડી. ચાલો, આવજો. જય માતાજી. નાગપાંચમની બધાને શુભકામના. જય માતાજી.